ગુજરાત અને નવસારી મહાનગરપાલિકા દ્વારા કેચ the રેઈનના સંદેશ સાથે રન ફોર ફન મેરેથોન યોજાઈ હતી. આ નાઇટ મેરેથોન દોડનો પ્રારંભ પૂર્વ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ લોકોને જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનમાં જોડાવા અપીલ કરી. નવસારી શહેરમાં પ્રથમ વખત રાત્રિના સમયે સંગીત સાથેની મેરેથોન દોડ યોજાઈ છે. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને પાણી બચાવવા અંગે જનજાગૃતિ ફેલાવવાનો છે. યુથ ફોર ગુજરાત અને નવસારી મહાનગરપાલિકા દ્વારા નાઇટ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડનો પ્રારંભ યુથ ફોર ગુજરાત અધ્યક્ષ જિગ્નેશ પાટીલ, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી સાથે મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી કરાવ્યો હતો. આ મેરેથોન દોડ શહેરના લુન્સીકુઈ રમતગમત ગ્રાઉન્ડથી ઇટાળવા વિશાલનગર સુધી યોજાઈ હતી. નવસારી શહેરમાં પ્રથમ નાઇટ મેરેથોન દોડ યોજાઈ છે, જેમાં 3, 5 અને 10 કિલોમીટરનો પાથ છે, જેમાં 6 વર્ષના બાળકોથી લઈને 60 વર્ષની વધુ ઉંમર ધરાવતા 5000થી વધુ દોડવીરોએ મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે કેન્દ્રીય જળમંત્રી સીઆર પાટીલે કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. ચોમાસામાં વહી જતા પાણીના સંગ્રહ કરવા અનુરોધ કર્યો હતો.
આજે નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર ગુજરાત દ્વારા રન ફોર જલનું આયોજન લુન્સીકુઈ ગ્રાઉન્ડથી શરૂ થવાનું છે. આપણે સૌને ખબર છે કે નવસારીમાં પહેલી વખત નાઇટ રનનું આયોજન થયું છે. અહીંયાના નવસારીના લોકો પણ ખૂબ ઉત્સાહિત છે, કારણ કે ફક્ત 4 દિવસમાં જ 5000થી વધારે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું અને આ આયોજનમાં રન સાથે એક ઇવેન્ટ પણ જોડવામાં આવી છે, જેમાં બોમ્બેના એક એક્ટર, પૂર્વ મંત્રી, એની ઇવેન્ટ છે જે અહીંયા ગાવાની છે 1 કલાક સુધી. અને એના પછી જેમ નક્કી છે 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 3 કિલોમીટર, એવી રીતના 3 અલગ અલગ કેટેગરીમાં અહીંયાથી દોડની શરૂઆત થશે. નવસારીની જનતા ખૂબ જ ઉત્સાહિત છે. હું એમને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ કરું છું કે આટલી સરસ મજાની ઇવેન્ટમાં આપે પાર્ટિસિપેટ કર્યો અને આ દોડ તમે જે લગાડો એ માટે તમારો ખૂબ ખૂબ અભિનંદન.
ખાસ કરીને કેચ the rain એક એ પણ ઇનિશિયેટિવ પણ લેવામાં આવ્યું છે.
જી.
શું છે ખાસ?
આપણા ગુજરાતમાં ખબર ને, કોઈ પણ ઇવેન્ટ કરીએ તો એમાં કોઈ પણ સારો કોઝ લોકો જોડતા હોય છે અને જ્યારે નવસારીના સાંસદ અને જલ મંત્રી, જલ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને જે મિનિસ્ટ્રી મળી હોય, તો એ જે મિનિસ્ટ્રી મળી આપણે જલ શક્તિની, એ આપણે સાથે જોડી દીધું છે, કારણ કે ફ્યુચરમાં પાણીની કેટલી જરૂરત આપણને પડવાની છે આપણને ખબર જ છે. તો આ વધારેમાં વધારે આ નાના બાળકોને, યુથને આની સમજણ પડે એ માટે આ કોઝ જોડવામાં આવ્યો છે.